તો વડાપ્રધાન મોદીએ સ્વદેશી વસ્તુઓ અપનાવવાનું આહવાન કર્યું. PM મોદીના આહવાન બાદ Rajkot મહાનગરપાલિકાએ અભિયાન શરૂ કર્યું. લોકોને સ્વદેશી વસ્તુઓ માટે જાગૃતિ કરવા અભિયાન શરૂ. સ્વદેશી હમારા સ્વાભિમાન હૈ, યહી ભારત કી પહેચાન હૈ. Rajkotમાં અલગ અલગ વિસ્તારોમાં બેનરો લગાવવામાં આવ્યા છે. Rajkot મેયરના બંગલે પણ આ પોસ્ટર્સ છે.
અમેરિકા દ્વારા જે ટેરિફ વોર શરૂ કરવામાં આવી છે તેને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા એક આહવાન કરવામાં આવ્યું છે કે સ્વદેશી અપનાવો, ને તેને જ લઈને Rajkot મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ સ્થળો ઉપર એક અભિયાન છે તે શરૂ કરવામાં આવ્યું છે, જેમાં જબ બજાર મેં જાએંગે સામાન સ્વદેશી લાએંગે તેમજ અલગ અલગ પ્રકારના બેનરો છે તે લગાવવામાં આવ્યા છે. અને અત્યારે આ મેયર બંગલાની બહાર પણ આ જ પ્રકારના બેનરો લગાવવામાં આવ્યા છે. સ્વદેશી અપનાવીએ, દેશભક્તિ જગાવીએ, સાથે સ્વદેશી હમારા સ્વાભિમાન હૈ, યહી ભારત કી પહેચાન હૈ, આ પ્રકારના અલગ અલગ બેનરો છે તે લગાવવામાં આવ્યા છે. ન માત્ર મેયર બંગલા ઉપર પરંતુ Rajkot શહેરમાં અલગ અલગ સ્થળો ઉપર, તમામ સ્થળો ઉપર આ જ પ્રકારના બેનરો છે તે જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે આહવાન કરવામાં આવ્યું છે તેને લઈને Rajkot વાસીઓમાં જાગૃતતા લાવવા માટે થઈ અને અલગ અલગ સ્થળો ઉપર આ પ્રકારના બેનરો છે તે લગાવવામાં આવ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.